નમસ્તે મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન એ ભારત સરકારનું એક ભરતી બોર્ડ છે કે જે કેન્દ્ર સરકારની નોકરી માટેની ભરતી પરીક્ષા લે છે, જેમાં એ બાર પાસ લેવલ અને ગ્રેજ્યુએશન લેવલની ભરતીની જાહેરાતો આપે છે. તાજેતરમાં જ સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા એમની નવી વેબસાઇટ લોન્ચ થઈ છે, જેમાં વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાથી જ્યારે પણ કોઈ ભરતીની જાહેરાત આવે તો ફક્ત એક રજિસ્ટ્રેશન નંબર લખવાથી આખું ફોર્મ ભરાઈ જશે. દર વખતે તમારી બધી વિગત નહીં આપવી પડે. જો આ પહેલાં તમે સ્ટાફ સિલેક્શન કમિશનની જૂની વેબસાઇટ પર વન ટાઈમ રજિસ્ટ્રેશન કર્યું હશે તો પણ તમારે આ નવી વેબસાઇટ પર ફરીથી રજિસ્ટ્રેશન કરવું પડશે. આવી સ્પષ્ટ ઓફિશિયલ સૂચના આ વેબસાઇટ ઉપર આપેલી છે. તો આ વન ટાઈમ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, ચાલો જોઈએ આ વિડીયો. આ માટે ગૂગલમાં જઈને સર્ચ કરો S S C dot G O V dot in. આટલું લખી સર્ચ કરતાની સાથે જ આ વેબસાઇટ આ પ્રમાણે તમારી સામે જોવા મળશે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો S S C dot G O V dot in આ ભારત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે. Staff Selection Commission, Government of India, અહીંયા તમે વાંચી શકો છો. આ વેબસાઇટનું ડેશબોર્ડ છે, જેમાં નોટિસ બોર્ડ છે. હાલમાં જે પણ કંઈ ભરતી હોય એ તમે સૂચના વાંચી શકો છો. કેલેન્ડર છે અને આ પ્રમાણેનું લુક છે. ઉપર જોશો તો ઉપર અહીંયા જમણી બાજુ ઓપ્શન છે લોગિન ઓર રજિસ્ટર. તો સૌથી પહેલાં આપણે આના ઉપર જવાનું છે, આના ઉપર ક્લિક કરીએ તો ક્લિક કરતાની સાથે જ આ પ્રમાણે અહીંયા પેનલ જોવા મળશે. યુઝર નેમ મતલબ કે રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ, ને નીચે જોશો તો નીચે લોગિનનું ઓપ્શન છે અને ન્યૂ યુઝર માટે રજિસ્ટર નાવ ઓપ્શન છે. તો આપણે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરવાનું છે, આપણી પાસે રજિસ્ટ્રેશન નંબર નથી, તો રજિસ્ટર નાવ લખેલું છે એના ઉપર ક્લિક કરો. તો હવે વન ટાઈમ રજિસ્ટ્રેશનના અહીંયા સ્ટેપ તમે જોઈ શકો છો અને નીચે છે કન્ટિન્યુ, તો કન્ટિન્યુ ઉપર ક્લિક કરીએ. સૌથી પહેલાં છે પર્સનલ ડિટેલ્સ. તો પહેલાં જે તમારી પાસે આધાર કાર્ડ છે તો અહીંયા આપણે યસ ઉપર ટીક માર્ક આપશું. ત્યાર પછી અહીંયા આધાર કાર્ડ નંબર લખવાના છે. ત્યાર પછી વેરીફાઈ આધાર કાર્ડ નંબરમાં ફરીવાર એ જ નંબર લખવાના છે. ટાઈપ ઓફ આઈડેન્ટિફિકેશન કાર્ડ, આપણે આધાર કાર્ડ ઓપ્શનમાં યસ આપ્યું છે એટલે આ બીજા નંબરની કોલમમાં આપણે કંઈ લખવાનું નથી. નંબર ત્રણ ઉપર છે કેન્ડિડેટને મેટ્રિક્યુલેશન સર્ટિફિકેટ, કે દસમા ધોરણની માર્કશીટમાં જે પ્રમાણે નામ છપાયેલું છે એ જ પ્રમાણે અહીંયા નામ લખવાનું છે. ત્યાર પછી નીચે વેરીફાઈ કેન્ડિડેટ નેમમાં પણ દસમા ધોરણની માર્કશીટ પ્રમાણે નામ લખવાનું છે. Have you ever change name, તમે તમારા નામમાં સુધારો કરેલો છે કે નહીં? જો કરેલો હોય તો યસ આપવાનું, બાકી નો. દસમા ધોરણની માર્કશીટ પછી નામમાં ફેરફાર કર્યો હોય, કોઈ ગેઝેટથી નામ બદલાવ્યું હોય, સરનેમમાં ફેરફાર કરેલો હોય તો જ યસ આપવાનું છે, બાકી નો. પાંચ નંબર ઉપર છે જેન્ડર, તો અહીંયાથી મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે. વેરીફાઈ જેન્ડરમાં ફરી મેલ ફિમેલ સિલેક્ટ કરો. ત્યાર પછી ડેટ ઓફ બર્થ, તો અહીંયા જન્મ તારીખ આપણે લખવાની છે. એના માટે અહીંયા લાસ્ટમાં છેડે કેલેન્ડરનું આઇકોન છે, એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી જન્મનું વર્ષ આપણે ક્લિક કરી અને સૌથી પહેલાં જન્મનું વર્ષ અહીંયાથી આપણે સિલેક્ટ કરવાનું છે. જન્મનું વર્ષ અહીંયા ન હોય તો અહીંયાથી આપણે ચેન્જ કરી શકીએ છીએ. વર્ષ સિલેક્ટ થઈ ગયા પછી અહીંયાથી મહિનો સિલેક્ટ કરો અને ત્યાર પછી અહીંયાથી તારીખ. તો અહીંયા જન્મ તારીખ આવી ગઈ છે. આવી જ રીતે ફરી વેરીફાઈ ડેટ ઓફ બર્થમાં પણ કેલેન્ડર ઉપર ટીક કરી અને જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. બંનેમાં જન્મ તારીખ આવી ગયા પછી સાત નંબરના કોલમમાં ફાધર્સ નેમ, તો અહીંયા પિતાનું નામ લખવાનું છે. ત્યાર પછી વેરીફાઈ ફાધર્સ નેમમાં પણ ફરી એ જ નામ લખવાનું છે. નીચે મમ્મીનું નામ લખવાનું છે. વેરીફાઈ મધર્સ નેમમાં ફરી એ જ નામ લખવાનું છે. એમની નીચે છે દસમા ધોરણની વિગત આપવાની છે. તો દસમું ધોરણ તમે કયા બોર્ડમાંથી પાસ કરેલ છે, તો સિલેક્ટ ઉપર ક્લિક કરી અને અહીંયાથી બોર્ડનું નામ આપણે સિલેક્ટ કરવાનું છે. ગુજરાતમાંથી અહીંયા જી ઉપર આવશે Gujarat Secondary and Higher Secondary Education Board, તો એ સિલેક્ટ થઈ ગયા પછી વેરીફાઈ મેટ્રિક્યુલેશન, અહીંયા ફરી એવી જ રીતે એ જ નામ સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ થઈ ગયા પછી નીચે પરીક્ષાના રોલ નંબર લખવાના છે. રોલ નંબર માર્કશીટમાં મળી જશે, રોલ નંબર કે સીટ નંબર. ત્યાર પછી વેરીફાઈ રોલ નંબરમાં ફરી એ જ નંબર લખવાના છે અને યર ઓફ પાસિંગ, કયા વર્ષમાં દસમું ધોરણ પાસ કર્યું છે, તો અહીંયાથી વર્ષ સિલેક્ટ કરવાનું છે. વેરીફાઈ યરમાં ફરી બીજી વાર વર્ષ સિલેક્ટ કરો. ત્યાર પછી highest level of education qualification, કે તમે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે, તો બે વાર ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી કેન્ડિડેટ્સ મોબાઈલ નંબર, તો મોબાઈલ નંબર લખી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીએ. હવે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી કોડ મળશે, એ અહીંયા લખવાનો છે, એ અહીંયા લખવાનો છે. ત્યાર પછી વેલિડેટ, તો વેલિડેટ અહીંયા લખેલો આવી જશે. ત્યાર પછી એવી રીતે અહીંયા ઈમેલ એડ્રેસ લખવાનું છે. ઈમેલ એડ્રેસ લખી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરીએ. તો હવે ઈમેલ એડ્રેસ ઉપર એક ઓટીપી કોડ મળ્યો છે, એ કોડ અહીંયા લખવાનો છે. કોડ લખી અને વેલિડેટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો બંનેમાં વેલિડેટેડ આવી જાય છે. હવે સેવ એન્ડ નેક્સ્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો personal details submitted successfully, okay આપીએ. હવે અહીંયા રજિસ્ટ્રેશન નંબર આપણી સામે આવી જાય છે. આ રજિસ્ટ્રેશન નંબર ખાસ લખી લેવાના છે. રજિસ્ટ્રેશન નંબર તમારા મોબાઈલ ઉપર મેસેજ તરીકે પણ મળી ગયા છે. આટલું કર્યા પછી નીચે કન્ટિન્યુ ઓપ્શન હશે. તો હવે સૌથી પહેલાં આપણે રજિસ્ટ્રેશન નંબર લખવાનો છે, જે આપણને મેસેજમાં મળ્યો છે. પાસવર્ડ પણ એમની સાથે જ મેસેજમાં મળ્યો છે, એ પાસવર્ડ અહીંયા લખવાનો છે અને કેપ્ચા કોડમાં અહીંયા કેપ્ચા લખવાનો છે. આટલું લખી અને સાઇન ઇન પર ક્લિક કરીએ. તો હવેની સ્ક્રીન છે please set a new password. તો સૌથી પહેલાં અહીંયા ઓલ્ડ પાસવર્ડ એટલે મેસેજમાં આપણને જે પાસવર્ડ મળેલો છે એ લખવાનો છે. ત્યાર પછી ન્યૂ પાસવર્ડ. ન્યૂ પાસવર્ડમાં નિયમ અહીંયા છે ઓછામાં ઓછા આઠ કેરેક્ટર, જેમાં એક સ્મોલ અક્ષર, એક કેપિટલ, એક નંબર અને સ્પેશિયલ નિશાની. એઝ એ એક્ઝામ્પલ તરીકે આવે તો આવો પાસવર્ડ તમે રાખી શકો. આટલું કરી નીચે કન્ફર્મ પાસવર્ડમાં ફરી એ જ નવો પાસવર્ડ લખવાનો છે. ત્યાર પછી અહીંયા સિક્યુરિટી ક્વેશ્ચનમાંથી કોઈ પણ એક ક્વેશ્ચન સિલેક્ટ કરવાનો છે, જેમાં અહીંયા ઓપ્શન છે, આમાંથી તમે કોઈ પણ એક ક્વેશ્ચન રાખી શકો છો. ત્યાર પછી એ ક્વેશ્ચનનો તમારે અહીંયા જવાબ લખવાનો છે. સિક્યુરિટી ક્વેશ્ચન ટુ, અહીંયા સિક્યુરિટી ક્વેશ્ચનમાંથી બીજો કોઈ એક પ્રશ્ન સિલેક્ટ કરવાનો છે, એનો જવાબ લખવાનો છે અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા હવે જોઈ શકો છો પાસવર્ડ ક્રિએટ સક્સેસફુલી, ઓકે આપીએ. ત્યાર પછી હવે એડિશનલ ડિટેલ્સ આપવાની છે. તો અહીંયા સૌથી પહેલાં ફરી રજિસ્ટ્રેશન નંબર લખવાના છે, પાસવર્ડ લખવાના છે અને કેપ્ચા લખી લોગિન કરવાનું છે. ત્યાર પછી એડિશનલ ડિટેલ્સ પેજ આવી રીતે દેખાશે.
જેમાં સૌથી પહેલાં કેટેગરી, તો અહીંયાથી લાગુ પડતી કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે. ફરી વેરીફાઈમાં બીજી વખત કેટેગરી સિલેક્ટ કરો. ત્યાર પછી નેશનાલિટી, તો અહીંયા સિટીઝન ઓફ ઇન્ડિયા આપણે સિલેક્ટ કરીએ. ત્યાર પછી વિઝિબલ આઈડેન્ટિફિકેશન માર્ક્સ, તો તમારા શરીર પર કોઈ નિશાની હોય તો અહીંયા તમે લખી શકો છો, જેમ કે અહીંયા ફેસ પર તલ એવું મેં લખેલું છે. ત્યાર પછી are you person with disability, જો તમે કોઈ પ્રકારની વિકલાંગતા ધરાવતા હોય તો યસ, બાકી નો. યસ આપશો તો નીચે એમના ઓપ્શન સિલેક્ટ કરવાના રહેશે કે કયા પ્રકારની ડિસેબિલિટી છે અને એના સર્ટિફિકેટ નંબર પણ આપવા પડશે. ત્યાર પછી પરમેનન્ટ એડ્રેસ, તો અહીંયા તમારું એડ્રેસ લખવાનું છે. ત્યાર પછી સ્ટેટમાંથી આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટમાંથી તમારો જિલ્લો સિલેક્ટ કરો, ત્યાર પછી પિનકોડ લખો. હવે આ જ એડ્રેસ જો તમારું પરમેનન્ટ એડ્રેસ હોય તો અહીંયા યસ માર્ક આપવાનું છે. જેવું તમે યસ આપશો એટલે ઓટોમેટિક આ એડ્રેસ અહીંયા કોપી થઈને આવી જશે. જો અલગ હોય તો તમે નો ઉપર ટીક રાખી અને લખી શકો છો. આટલી વિગત લખી અને સેવ એન્ડ નેક્સ્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો એડિશનલ ડિટેલ્સ સેવ સક્સેસફુલી. હવે લાસ્ટમાં વન ટાઈમ રજિસ્ટ્રેશન ડિક્લેરેશન છે, તો અહીંયા ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે અને ડિક્લેર ઉપર ક્લિક કરીએ. હવે તમે જોઈ શકો છો ડિક્લેરેશન સબમિટેડ સક્સેસફુલી, ઓકે આપીએ. તો આ હતી સ્ટાફ સિલેક્શન કમિશનની નવી વેબસાઇટ ઉપર વન ટાઈમ રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું એના વિશેની પ્રેક્ટિકલ માહિતી.